અલ્યા, હવે તો દિવાળી પટી જશે ને ઘરે કશું હમું નથી કર્યું. હવે શું કરું? મારું બેટું ઘરે કોઈ હમું કર્યું નથી વાડામાં ની. મારું બેટું હવે શું કરું, શું કરું? મારા બેટા હવે કોઈ મસ્તા નહીં છોકરા. મારા બેટા, હવે શું કરવું? છોકરાને બહુ તેડવા આવી છે, પણ હવે શું કરવું? મસ્તા જ નથી મારા બેટા. હસીને કોઈ નહીં આવતા મારા બેટા. શું કરવું હવે મારું બેટું? બા, ચમ ઊંઝા છો તમે? દિવાળી તો પટી ગઈ વહેલી, ઘરે કશું હમું કર્યું નથી તમે. હવે મો તો ચે અડવાનું નથી બા. સોના મોના ઉઠી તો ને ધંધો કરો તો. દિવાળી પટી ગઈ છે હવે. પેલા વાડામાં હમું કરવાનું પડ્યું છે, ભેંસન પૂળા નાખો. અલ્યા, સોનો મોનો ધંધો કર, ધંધો મારતો હોય ચે થાય એમ નહીં કોમ. ઓહો હો, દિવાળી પટી ગઈ મારા બેટા, ઘરે કશું અમુક નહીં કર્યું ને તમારે તો આખો દાડો. બા, ખાવા તો બનાવો, ભૂખ લાગી છે મને તો. ઓ બા, ભૂખ લાગી છે મને તો, ખાવા બનાવો. હડો, હું જ કરું હવે, તમારથી કશું નહીં થાય, મારે જ કરવું પડશે. તમે ચેમ તો ધંધો કરો તો. એટલે આ છોકરા બટી, મારી ઉંમર થઈ ગઈ છે, તમે ધંધો કરો હવે, મારથી ના થાય બચ્ચું છોકરું. એટલે તમે તો કર્યાવાળી કરી છે, હવે મારે શું કરવું? મારા બેટા અરે મોન તો નથી કરતું. એટલે બા, તમે આટલી ઉંમરમાં થાકી ગયા. હેડો હવે મુદ્દું એધણ લાવું ને તમે રોટલા કાઢો. હેડો, હા, મારે જવું પડશે. ગતું માનતા નથી બા, મારે ધંધો કરવો પડશે. લાવ હું એધણા લાવું ને તમે રોટલા કાઢો. મારા બેટા એ તને હવે દળશે કે નહીં દળે? મારા બેટો એ ધણે હવે તો નહીં દળે. શું કરું? આખો દાડો બાને બેઠો રહેવું છે ને કશું ધંધો કરવો નથી. હેધણે ગોચી ગોચીને આલવો પડશે. એટલે હેધણે દળતા નથી, શું કરવું? મારા બેટા આખો દાડો હેધણા ચેથી લાવવો મારા બેટો. બા હવે માનતા નથી, ચેથી હેધણા લાવ, ગતું દળતા નહીં. બાને જોર આવે છે ને મને પરણાવતા નથી બા. હવે શું કરું? મારા બેટા હેધણા દળતા નથી. એક ધોકો દડે હડો બા છોડ ઊભો. બા માનતા નથી હવે, હવે શું કરું? બાને એક ધોકો છોડું ઘોડામાં. બાને તો તાર પૂરા કરી નાખો. આખો દાડો કોમ ભળા ભળા કરે છે. એટલે આ તાર તો બાને હું મારો, પણ બાએ હવે છે ને, બાને હશે ને ધંધો કરવો નથી. લો બા, એ ધણા આવી ગયા અને તો.